ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત ડીજીવીસીએલની ઉમરગામ અને સોળસુંબા પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉમરગામ ખાતે રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની ઉમરગામ અને સોળસુંબા પેટા વિભાગીય કચેરીના મકાનનું લોકાર્પણ અને તકતી અનાવરણ કરવામાં આવ્યું. ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોરની બે નવીન ઓફિસનું નિર્માણ આઠસો સાત ચોરસ મીટર બિલ્ડ અપ એરિયા સાથે કરવામાં આવ્યું છે. કચેરી કચેરીઓના નિર્માણથી ઉમરગામ તાલુકાના વીજ ગ્રાહકોને અદ્યતન સુવિધાઓ ધરાવતી કચેરી અને વધુ સારી વીજ સુવિધાઓ પ્રાપ્ત થશે. પેટા વિભાગીય કચેરીઓના લોકાર્પણની શુભેચ્છાઓ પાઠવતા મંત્રીએ જણાવ્યું હતું કે વીજ કંપનીના કર્મી સાથે દરેકે સાથે મળીને કાર્ય કરતા રહેવું. ડીજીવીસીએલ આજે નંબર વન છે તે બદલ અભિનંદન અને આ ક્રમ જાળવી રાખવા સતત મહેનત કરતા રહેવું. ગુજરાત લગભગ સોળસો કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે, તેથી દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસા અને કુદરતી આફત દરમિયાન વીજળી ન જાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી શરૂ કરાવી છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલમાં એસોસિએશનના વિસ્તારમાં પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરીની મંજૂરી મળી છે, જેનું વહેલી તકે કાર્ય શરૂ થશે.